તે એક ટૂંકમાં દીકરીને લગ્ન થયા, પરણીને આવી દીકરી. 2-3 દી થયા એટલે દીકરીને એમ થયું મારે 3-4 દી થઈ ગયા છે, તો ધીરે ધીરે મારા ઘરમાં સેટ થવું જોઈએ, ધીરે ધીરે મારે કામ સંભાળવું જોઈએ. એટલે એને એમ થયું કે રસોડાથી શરૂઆત કરું. એટલે નણંદ રસોડામાં રોટલા કરતી હતી, ત્યાં ગયા ભાભી અને કીધું નણંદ બાને કે ઉભા થઈ જાઓ બેન, લાવો હું હવે રોટલા હું કરું. એટલે નણંદે હામી ડાય, નણંદે કીધું ભાભીજી તમારા હાથની મહેંદી નથી ઉકાણી, હજી 2-4 દી હરો ફરો તમ તારે, પછી તમારે જ કામ કરવાનું. અરે નહીં નણંદબા હટી જાઓ. નણંદબા કે રહેવા દે, હજી ઘરમાં સેટ થા બરાબર, પછી આ તારે જ કામ કરવાનું છે. નહીં નહીં નણંદબા ન હટો તો માના હમ છે. નણંદનો મગજ કે આય મર બે. ભાભી મળ્યા રોટલા કરવા, જેવો રોટલો તૈયાર થઈ જાય નણંદબા બહાર લઈ જાય. 12 રોટલા નણંદ બારા લઈ ગઈ, 13મા લોટનો ગળિયો ભાભીના હાથમાં પરસેવો વળી ગયો. ભાભીને શું કે ધંધો ન કર્યો તો સારું છે એમ. 13મો રોટલો લેવા માટે નણંદ રસોડામાં આવ્યા ત્યારે ભાભીએ ધીમે ધીમે પૂછ્યું કે હે નણંદબા, રસોડામાં કેટલા એટલે બાર મહેમાન કેટલું જમે છે? નણંદબાએ કીધું મહેમાન તો કોઈ નથી ભાભી, મહેમાન તો 2 દિવસ આવી ગયા. તક તો કેમ આખું ઘરે ઘરે જમવા બેસી ગયું? ના બધા બાકી છે. તકે તો જમે કેટલા? તકે એકલો ખાય. એક જણો 13 હી 18 તારો બાપ આડો પડે, 13 નહીં હજી ઘડ હજી ખાહે ઈ. અરે પણ નણંદની દીકરી થામાં ઘડે રાખ એટલે હું તને ના પાડતી હતી, પણ તને રોટલા કરવાની ઉપડી હતી એમ. એકલો ખાય? હા એકલો ખાય, એકલો એક જ. આવા જ અમારા ઘરમાં બધા છે આવા. એટલે નણંદને ધીમે દિન ભાભીએ પૂછ્યું નણંદબા એ તો કયો કે આ એક ખાનારો છે કોણ? તાક બીજો કોઈ નહીં, તને પરણીને આવ્યો મારો ભાઈ લાધો. ઓલી લોટનો ગળિયો કથરેટમાં નાખીને કે તારો ભાઈ લાધો, આજથી મારો ભાઈ લાધો. ડેલીમાંથી આવી હતી ને દિવાલ ઠેકીને ગઈ અને પાછી નણંદને કહેતી કે તાર ભાઈને કહેજે ખોરાક ઘટાડે નકર તારી માં બીજી આવે એ આમ જ જાહે એમ. એટલે સરસ મજાનું જમણવાર. અને જે આમ કાઉન્ટર ઉપર બધું ગોઠવાતું હતું, ઓલો આપણા ગામડાના વડીલો ગયા ને અત્યારે તો આ કાચું સલાડ મૂકે ને કોબી ને એવું, તો ભાભલા પાછા ફેર્યા કે હાલો હાલો એ તો વઘાર્યું નથી, હમણાં પડ્યું. વઘારવાની વાટે રહ્યા કોરાઈ રહ્યા. હાવ સુરતમાં ગયા ને આપણા ભાભલા સુરતમાં, તો બહુ સારું વીઆઈપી જમણવાર હશે. તો આપણા ભાભલાઓ ગયા એટલે પેલા સૂપ પીરસાણ. એટલે બાપાએ કીધું કે આ શું છે? કે બાપા એ સૂપ છે. આનાથી શું થાય? કે આ ખાવ ને તો ભૂખ ઉઘડે. બાપા કે ખાવાનું દે, તરી વરસ આ ઉઘડી ડોહી.
ભૂખ ઉઘડે. એટલે આવું ટૂંકમાં સરસ મજાના જે કાઉન્ટર ગોઠવાના હતા જમણવારના, ત્યાં ત્રણ ચાર જણા આવ્યા, પાટવે પાટવે મીડ્યા કાઉન્ટર ઊંધા નાખો. સાંભળજો, ઓય જેને લાઈટ થાય ને થાય, બીજા 3 દી પછી દાંત કાઢશે. પાટવે ને પાવટે બધા કાઉન્ટર તોડી નાખ્યા, રસોઈ ઢોળી નાખી. પછી કોકે કીધું કે આવું કેમ થયું? ત્યારે કીધું કે અહીંયા મોદી આવવાના છે. એ કહે ને હું ખાતોય નથી ને ખાવા. એટલે આ જોક્સ અહીંયા કીધું એમ નહીં, હમણાં વિધાનસભામાં મારો પ્રોગ્રામ હતો તે દી બોલ્યો છું. બધા ધારાસભ્યો હતા અહીંયા, લાટ બધા ટાઉન હોલમાં. કઈ તારીખ હતી ભૂલી ગયો. એટલે સારી વ્યક્તિની નજીક જીવજો, આનંદ આવે એવું જીવજો, અને કોકના આશીર્વાદ મળે એવું જીવજો. કોઈને આતરડી દુભાય એવું મહેરબાની કરીને જીવતા નહીં. એક મરેલા ઢોર, એક ઢોરની ખાલ જો છે એ ધમણ બની જાય અને એમાલી આહકાર રૂપી હવા બહાર નીકળે તો લોઢાને બાળી દે. તો સાહેબ આ જીવતી ખાલ જે છે માણસની, એમાલી હાય નીકળે તો કઈ પરિસ્થિતિ થાય? એટલે કવિ લખે છે કે હે અખિલ બ્રહ્માંડના માલિક, મારા બાપ, હું તારી આગળ કોઈ દી ફરિયાદ ન કરું, મારી લાયકાત પ્રમાણે તું મને આપજે. મોતી દાણો ગાંગ કિંમતી છતાં પણ ખવાય બાજરો ને ઘઉં, એ વાલા મારા ખવાય બાજરો ને ઘઉં. મોતી દાણો કિંમતી છતાં પણ ખવાય બાજરો ને ઘઉં, એ પ્રભુ મારા ખવાય બાજરો ને ઘઉં. મિલના માલિક ટાટા પેરે નહીં.
બાપ મિલના માલી ટાકા પહેરે નહીં, હવા ગજ પહેરે છે વાલા તો આપે એટલું જ લઉં, એ પ્રભુ મારા આપે એટલું જ લઉં. ક્યા બાત! પણ જોને પ્રતીક પ્રતીક રે, પણ પ્રતીક પોતા તણા નહીં તો દર્પણ હોય તો દેખાય, પણ ઓલા કરેલા કરેલા લોકળા અરે ઓલા પાપ રે પોતાના પાલિયા. એ પ્રભુ તને વાલા તને એ જી, એ પ્રભુ તને કશું કદી ના કહું, વાલા તો આપે એટલું જ લઉં, એ વાલા મારા આપે એટલું જ લઉં, એ વાલા મારા આપે. મોતી દાણો કિંમતી છતાં પણ ખવાય બાજરો ને ઘઉં. કે મિલના માલિક એ ટાકા પહેરે નહીં, હવા ગજ પહેરે છે ઘઉં, વાલા તો આપે એટલું જ લઉં, એ વાલા મારા આપે એટલું જ લઉં. ક્યા બાત! જો ભૂજાભાઈ, ક્યા બાત! જો જો બીજુભાઈ, જો બાબા, વાલા તો આપે એટલું, એ વાલા મારા આપે એટલું. વાહ બેટા, વાહ બેટા. એ પ્રભુ તને કશું કદી ના કહું, વાલા તો આપે એટલું, એ વાલા મારા.